Vadodara શહેર આખું શ્રીજીમય બની ગયું હોય તેવો રાત્રે માહોલ જોવા મળતો હોય છે. અલગ અલગ મંડળમાં અલગ અલગ ડેકોરેશન અને થીમ સાથે જ્યારે બાપાની સ્થાપના કરવામાં આવતી હોય ત્યારે બાપાના દર્શન કરવા માટે Vadodara શહેરના લોકો પણ જતા હોય છે. ત્યારે રાજસ્તંભ પરિવાર યુવક મંડળ દ્વારા પણ દર વર્ષે ખૂબ જ સુંદર બાપાની પ્રતિમા અલગ ડેકોરેશન કરી અને સ્થાપના કરવામાં આવતી હોય છે. રાજસ્તંભ પરિવાર યુવક મંડળના શ્રીજીને નિહાળવા માટે રાત્રિ દરમિયાન મોટી સંખ્યામાં Vadodara શહેરના લોકો પહોંચતા હોય તો એક કિલોમીટર સુધી લાંબી કતાર અહીં શ્રીજીના દર્શન કરવા માટે ભક્તોની જોવા મળી હતી.
આજે તમે અહીંયા જે રાજસ્તંભ પરિવારના ગણપતિ જોવા આવ્યા, તમને કેવું લાગ્યું?
બહુ સારું લાગ્યું, બહુ મસ્ત હતા.
કેવું અહીંનું મેનેજમેન્ટ તમને કેવું ગમે ગમ્યું એવું?
હા, બહુ ગમ્યું.
એના ગણપતિ કેવા હતા?
બહુ સરસ હતા.
જે ડેકોરેશન હતું એ?
એ પણ બહુ સરસ હતા.
રાજસ્તંભ સોસાયટીના ગણપતિ ખૂબ જ મસ્ત છે. અહીંનું ડેકોરેશન એક નંબર છે આખા Vadodara માં. અહીં જ અહીંનું ડેકોરેશન અને જે સારી રીતે આમ એ આપે છે એ લોકો, લાઇનમાં જ નીકળવાનું, કોઈ બી ધક્કાધુક્કી થતી નહીં અને વ્યવસ્થિત છે રાજસ્તંભની સોસાયટીના ગણપતિ.
અહીંનું ડેકોરેશન જે પ્રમાણે છે, તમે શું બીજી વાર તમે આવવા માંગી રહ્યા છો?
હા, અહીંનું ડેકોરેશન ગમ્યું, ખૂબ ગમ્યું.
બહુ આનંદ આવ્યો તમને?
હા, બહુ મજા આવી.
આજે અમે રાજસ્તંભ પરિવારમાં આવ્યા છે, અમે ગણપતિ જોવા આવ્યા છે અને અમને બહુ જ સરસ રીતે અને બહુ જ આનંદ થયો ગણપતિ જોઈને અને અમને આગતા સાગતા બી બહુ સરસ મળી છે અને હર વર્ષે હર વર્ષ કરતાં બી આ વર્ષ વધારે પ્રાઉડ થયું છે કે બહુ જ સુંદર, અતિ સુંદર કર્યું છે એમને અને આનાથી વધારે હજુ આગળ, આનાથી વધારે એ લોકો આગળ વધે એવી આશા રાખું છું હું.
પહેલાં તો બાપાને જોયા તો મન મોહન થઈ ગયું એમને જોઈને કે બહુ સુંદર ડેકોરેશન કર્યું છે. અને જે બી ડેકોરેશન એમની મહેનત દેખાઈ રહી છે. એ રાજસ્તંભ દર વર્ષે બહુ સારું કરી રહ્યા છે. દર વર્ષે એમનું ડેકોરેશન ને બાપાનું જે બી એમની અરેન્જમેન્ટ હોય છે, ટ્રાફિકથી લઈને ડેકોરેશનથી લઈને બાપાની મૂર્તિથી લઈને બધું બહુ સરસ છે. બાપાને જોઈને બહુ સારું લાગે છે.